Maruti Suzuki Ritz car વેચવાની છે, કિંમત માત્ર એક લાખ અને પાસઠ હજારમાં જ. તો મિત્રો, car Z X I top model car છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. તો કારનું કિંમત, મોડલ જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Maruti Suzuki Ritz Z X I કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને મિત્રો, કાર ફોર ઓનરમાં છે. કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે, બે હજાર અને છવ્વીસ સુધીના વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. બે ચાવી સાથે જોવા મળશે. એસી પાવરફુલ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, કમ્પ્લીટ વર્ક કરે છે. ટાયરની કન્ડિશન સારી જોવા મળશે અને બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં તમને મિત્રો સાવ વ્યાજબી ભાવ જોવા મળશે અને એક લાખ અને સાત હજાર કિલોમીટર કાર ફરેલી જોવા મળશે. તો વાત કરીએ આપણે આ રિટ્ઝ કારની કિંમતની, તો માલિકે આ કારની કિંમત એક લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્ઠાણું બે પંચાવન ઓગણસિત્તેર નવ સડસઠ માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. એક લાખ પાસઠ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ રિટ્ઝ કાર તમને જોવા મળશે, પ્રોપર અમરેલી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે અઠ્ઠાણું બે પંચાવનવાળો, તે નંબર માલિકનો છે. તો વધુ માહિતી માટે અઠ્ઠાણું બે પંચાવનવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. કાર ફૂલ જવાબદારી સાથે દેવાની છે તેવું માલિકનું કહેવું છે. જય વછરાજ.